જોઈ જોઈ ટાઇટલ લાઈક કરી દેજો. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો મારા વીરા. ચુડાસમા મહેન્દ્રભાઈ, લાઈક કરી દેજો મારા વીરા. તમારા વિડીયોમાં કોમેન્ટ કરી છે. ઓકે, રિટર્ન આપતા નથી તમે. ના, ફરીથી કોમેન્ટ કરી દેજો, હું રિટર્ન આપી દઈશ. ખબર નહીં હોય મને. મારા પહેલા વિડીયોમાં કમેન્ટ કરી દેજો, હું રિટર્ન આપી દઈશ. ખ્યાલ નહીં હોય મને. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો મારા વીરા. અત્યારે બે વિડીયોમાં કરી છે. ઓકે, હું જોઈને તમને રિટર્ન આપી દઈશ. સ્વાગત છે મારી લાઈવમાં. જય માતાજી બધાને, હર હર મહાદેવ. કેમ છો? કાલે કરી હતી, મને ખ્યાલ નહીં હોય, હું તમને પાછું રિટર્ન આપી દઈશ, જોઈશ ને એટલે. લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય તો. સ્વાગત છે મારી લાઈવમાં બધાને. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા?
સ્વાગત છે મારી લાઈવમાં. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ના, નહીં નહીં ભૂલાય. હવે હું લાઈવ બંધ કરીશ ને એટલે ચોક્કસથી હું રિટર્ન આપી દઈશ. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરી આપી છે, ઓકે, thank you ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો. તમે ખુશ છો? તમે ખુશ છો? જય માતાજી દીદી. જય માતાજી ભાઈ, આવો આવો, કેમ છો? લાઈક કરી દેજો. ગોહિલ, ગોહિલભાઈ કેમ છો? સ્વાગત છે મારી લાઈવમાં ભાઈ તમારું. લાઈક કરી દેજો મારા વીરા. દીદી કેમ છો? મજામાં બેન? એકદમ મજામાં ભાઈ, તમે કેમ છો? સારું, હાલો જમવા જમી લો. ઓકે, લાઈક કરતા રહેજો મારા મિત્ર. હમણાં આવું, વાંધો નહીં, જમીને આવજો. લાઈક કરી દેજો. બાર જણા જોવો છો, લાઈક એક જ છે. લાઈક કરો મારા વીરા. ઓકે, નવા જોડાયેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. સ્વાગત છે મારી લાઈવમાં તમારું. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી લેજો. કે લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. સ્વાગત છે મારી લાઈવમાં તમારું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે મારી લાઈવમાં. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
સ્વાગત છે ભાઈ મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો, જરૂરથી રિટર્ન આપી દઈશ. મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો તમારું. લાઈક કમેન્ટ કરતા રહેજો, લાઈક કમેન્ટ કરતા રહેજો. નમસ્તે નમસ્તે. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો તમારું. તમારું ગામ? હું છું ભાઈ અમરેલીથી. નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વીરા, હું રિટર્ન આપી દઈશ. હું અમરેલીથી લાઈવ છું. લાઈક કરી દેજો. લાઈક એક જ છે, સત્તર જણા જોવો છો, લાઈક નહીં બતાવતા. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા હોય મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો, રિટર્ન આપી દઈશ. સ્વાગત છે મારી લાઈવમાં બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મને ઓકે ભાઈ, હું રિટર્ન આપી દઈશ તમને. મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો, હું રિટર્ન તમને જરૂરથી આપી દઈશ. રાજુભાઈ આવો આવો. રાજુભાઈ કેમ છો? રાજુભાઈ લાઈક કરી દેજો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો. નમસ્તે નમસ્તે. ઓકે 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 ભાઈ, હું રિટર્ન આપી દઈશ. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ. બધાને હર હર મહાદેવ. મજા. રાજુભાઈ લાઈક કરી દેજો મારા વીરા. સ્વાગત છે મારી લાઈવમાં બધાનું. ક્યાંથી મારું લાઈવ જોવો છો જરા કમેન્ટ કરજો. જય માતાજી. ગામ છે ભાઈ તમારું? શું લખ્યું? જય માતાજી. ગામ છે. હું અમરેલીથી લાઈવ છું ભાઈ. રવિ રવિભાઈ સ્વાગત છે મારી લાઈવમાં. રવિભાઈ લાઈક કમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો લાઈક ન કર્યું હોય એણે. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો. રાધે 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 રાધે. કાયમિક લાઈવમાં આવતા હોય મિત્રો, મારે લાઈકનું ન કહેવાનું હોય, લાઈક કરતા રહ્યો મારા વીરા. નમસ્તે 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 નમસ્તે. કાયમિક મારી લાઈવમાં આવતા હોય એમને મારે લાઈક કરવાનું ન કહેવાનું હોય, લાઈક કરી દેવાય મારા વીરા. સ્વાગત છે મારી લાઈવમાં. નવા જોડાયેલા મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બીકે જાદવ, આવો બીકે ભાઈ, કેમ છો? સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો. જય માતાજી, જય માતાજી. સ્વાગત છે મારી લાઈવમાં. સીતારામ શું છે? જય માતાજી. નો સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. થોડીક જોઈ વિચારીને કમેન્ટ કરજો. કોઈને હું ઇન્વાઇટ નથી કરતી કે મારી લાઈવમાં આવો તમે. મારી લાઈવમાં આવવું હોય તો જય માતાજી બેન કરીને જ કમેન્ટ કરવાની. બાકી ખરાબ કોમેન્ટ કરવી એ મારી લાઈવમાં નહીં આવવાનું. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારી લાઈવમાં. મહેરબાની કરીને ખરાબ કોમેન્ટ મારી લાઈવમાં નહીં કરવાની. જય માતાજી કરીને જ બેન એ જ કોમેન્ટ આવવી જોઈએ. બાકી છે ને ખરાબ કોમેન્ટ મારે જોઈએ નહીં અને મારી લાઈવમાં કામ નથી કોઈનું. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાંથી છો બેન? હું છું ભાઈ અમરેલીથી. લાઈક કરતા રહેજો, નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ છો, ક્યાંથી છો? હું છું અમરેલીથી. તમારા મેરેજ થઈ ગયા છે? હા, મારા બે છોકરા છે. ખબર ના. રાધે રાધે, રાધે રાધે. સ્વાગત છે મારી લાઈવમાં. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. જય માતાજી, જય માતાજી.